કોઈ હેઝાર્ડ ડિઝાસ્ટરમાં પરિણામે કોઈ ખતરામાં કોઈ વ્યક્તિને ઈજા થાય કે જાનહાનિ થાય, તો એવા કિસ્સામાં જે તે વિભાગના જે તે અધિકારીનું, કર્મચારીનું અહીંયા જવાબદારી ફિક્સ કરવાની બી વાત હવે છે. એટલે આની ગંભીરતા શું છે એ બધા સમજી લેજો. આજથી બે વર્ષ પહેલાં સુધી ઝીરો કેઝ્યુઅલ્ટીની એવી ભાવનાઓ, એમ તો ઝીરો કેઝ્યુઅલ્ટીની ભાવના તો પહેલાંથી જ હતી, પણ આ જવાબદારી ફિક્સ કરવાની જે વાત છે એ બે વર્ષ પહેલાં જ પરિકલ્પિત થઈ છે. અને એનો એની એમાં બી બહુ સ્પષ્ટતા કરી છે કે માની લો કે કોઈ કોઝવે છે કે જ્યાં કોઈ દુર્ઘટના થયેલી હોય, ઉદાહરણ તરીકે કહું છું કે કોઈ કોઝવે છે કે જ્યાં પહેલાં દુર્ઘટના થઈ હોય, તમે એ વાત સાંભળી હતી ભચાઉની મિટિંગમાં બી, અને ત્યાં કોઈ વ્યક્તિના મૃત્યુ થયા હોય, ત્યાં વ્યક્તિઓ તણાઈ ગયા હોય, એવા કિસ્સા થયા હોય, તો આ વર્ષે વરસાદ આવે અને ત્યાંથી એક ઇંચ પણ પાણી એ કોઝવેની ઉપરથી ચાલુ થાય તો ત્યાં વ્યક્તિઓ પસાર થવા જોઈએ નહીં, એ આપણી જવાબદારી બને છે.